નોંધાયા છે. કલોલમાં એકસો છ દર્દીઓને ઝાડા ઉલટીની અસર થઈ છે. અઢાર દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સાત સર્વે ટીમ છસો આડત્રીસ ઘરોનો સર્વે કર્યો છે, જેમાંથી આ આંકડાઓ સામે આવ્યા છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, ગાંધીનગરના કલોલમાં ફરીથી રોગચાળો વકર્યો છે, શું વધારે વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે કલોલના પૂર્વ વિસ્તારમાં અવારનવાર ઝાડા ઉલટીના કેસો અને રોગચાળો આકાર લેતો હોય છે અને તેના કારણે આ વખતે જે પ્રકારે દર્દીઓની સંખ્યા વધી છે તેના કારણે વહીવટી તંત્ર પણ ચોંકી ગયું છે અને તેના જ કારણે સાત ટીમો બનાવીને સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. અને ખાસ કરીને જોવા જઈએ તો જે એકસો ને છ દર્દીઓ હતા એમાંથી આઠ દર્દીઓને હોસ્પિટલાઇઝ કરવાની ફરજ પડી હતી. એમાંથી ચાર દર્દીઓની તબિયત સુધરતા તેઓને રજા પણ આપી દેવામાં આવી છે. ચોક્કસ આ સમગ્ર ઘટનાને વહીવટી તંત્રએ પણ અતિ ગંભીરતાથી લીધું છે અને જે પગલાં છે એ પગલાં ભરવાના પણ વહીવટી તંત્રએ શરૂ કરી દીધા છે. બસો થી વધુ આ આરપીસી ટેસ્ટ કરાયા છે અને ત્રેવીસો થી વધુ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. જ્યાં જરૂર પડે ત્યાં તાત્કાલિક અસરથી પગલાં ભરવાની વહીવટી તંત્રએ સૂચના પણ આપી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો.
ખેડામાં નડિયાદમાં સ્ટન્ટ કરતા નબીરાઓ પોલીસ.